મારું નામ મૌલિક હિમાંશુભાઈ વૈદ્ય. હું હાટકેશ યુથ ક્લબમાં અત્યારે મંત્રી તરીકે છું અને આ મારી ટીમના મેમ્બરો છે. આપણે દર વર્ષે નવરાત્રીનું આયોજન કરીએ છીએ હાટકેશ કોમ્પ્લેક્સ મધ્યે અને આપણે એનામાં અલગ અલગ રાઉન્ડોનું પણ આપણે કરતા હોઈએ છીએ, જેની અંદર મેઇન આકર્ષણ આ વખતે આપણે પહેલી વાર ફ્રી સ્ટાઇલનો પણ જે નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એનો પણ એક રાઉન્ડ રાખેલ હતો. અને અત્યારે આજના દિવસે કે આઠમના દિવસે આપણે બાંધણી ઘરચોળા ચીકટા રાઉન્ડ રાખેલો છે, જે નાગરોની વિશિષ્ટ પરંપરા જાળવેલી રહેલી છે. અને છેલ્લા 30 વર્ષથી આપણે આ હાટકેશ યુથ ક્લબ જ્યાં નવરાત્રીનું આયોજન કરી રહ્યું છે, જેની અંદર આપણા નાગર જ્ઞાતિનો બહુ જ મોટો ફાળો અને દરેક વખતે આપણા નાગર જ્ઞાતિજનોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ રહેતી હોય છે, જેના કારણે આપણે આવડું સરસ નવરાત્રીનું આયોજન કરી શકીએ છીએ. નાતમાં ઉત્સાહ એટલે કે આપણે જોઈ શકીએ કે એ લોકો આર્થિક રીતે પણ આપણને ફાળો જે કહીએ છીએ આપણે એ પણ આપણને આપતા હોય છે અને પબ્લિક એટલે કે આપણે જે જ્ઞાતિજનો છે એ પણ બહોળી સંખ્યામાં હાજરી આપે છે, જેની અંદર દરરોજના રાઉન્ડની અંદર પણ આપણે 30થી 40 જણા ડેઇલી રમતા હોય છે, જેનામાં આપણે 10 જણાને વિજેતા બનાવીએ છીએ. અને એના એ જે આપણે મેગા ફાઇનલ કે જે આવતીકાલે છે 1/10/2025ના દિવસે, એની અંદર કાલે રાતના મેગા ફાઇનલની અંદર આપણે સારામાં સારું આયોજન કરી શકીએ. એ વસ્તુમાં શિક્ષાનું મહત્વ એ છે કે નાગર જ્ઞાતિની અંદર અને આપણે જોઈએ છીએ કે આજે સમસ્ત હિન્દુ સમાજ કે જે આપણે મોદી સાહેબની નજરમાં જે આપણે હિન્દુ સમાજને આજે આગળ લઈ જઈએ છીએ, એ વસ્તુમાં ચીકટો એ એક આપણી હિન્દુ સમાજની એક પરંપરા છે કે જેને આપણે આગળ વધારવાની રહે છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.